બાપુજી, તમે જબરજસ્ત હલવાયો છો મને હો.
શાને હલવાયા હતા?
અત્યારે કશું સાધનનું ઠકાણું નહીં, મને ખબર હોય તો આવી રીતના હું આવું ના તમારા અંગત.
ફૂમતા કાકા, પણ આવી ચો ખબર હે? તમારે જો એ પાકીટ બધું વાદરણ કરવાની આવતી હતી, વાદળો લઈને ઝાડ પર ચડાઈ દીધો.
અરે પણ વાજરા મગજ મચ્છી કર્યો છે મારો છે, લઈને જતો રહ્યો, શું કરું?
એ વાત સાચી છે, પણ આપણે જે કેળા તૈયાર હાલવાના તો પાકીટ હાથમાં ચો હાલવાનું હતું?
હા, પણ એક હાથમાં કેળું હતું ને એક હાથમાં પાકીટ હતું. મારા બધા પાકીટ શું કર્યો છો?
લ્યો હેડો હવે હેડતા.
પાકીટ ભાડી ગયો. ખરેખર હું હવે તમારો વિશ્વાસ ના કરું ખરેખર.
ફૂમતા કાકા, વાભળો મારી વાત, મારું મોહલું કાઢશો નહીં, તમને શોખ હતો વાદળાનો.
હા હા, એ મને જો શોખ હતો. આ તો તમે કીધું તું.
આપણને ખબર છે ફૂમતા કાકા કે ટીટના બેડામાં બેસીને કોઈ બલુર જોવા ના ચડાય.
હા, એવું ના હોય, અમે તો બધા શોખ રાખવા વાળા છો.
હેડો, તો હારાવાના થાય, આપણે કોમ હારા કરે તો કોક હારું થાય.
એ તો હવે
આ તમે કોઈ કર્યા ખોટા હશે તો ભોગવવો પડશે.
અમે જ્યાં કઈ ખોટું કરી જાય છે
ફૂમતા કાકા, તો થઈ ગયું હોય અજાણ્યા એમ ભૂલ.
બાપુજી. પછી અમે તો પછી આગળ પહાડ ઉપર જતું રહેવું પડશે ચોક પછી બે હવા.
પહાડ પર જતા રહો તો હુકાઈ જા હો. અત્યારે અહીંયા કોઈ નહીં પેલું થાય તો પડસાદારી મહારાજ વહી બેઠા હોય.
હે,
ઓય, તો આમ આમ ઓગળી કરે તો પાણી પીવાનું પેદા થઈ જાય, કશું ના થાય.
આપણે ઘરે ના થાય.
ઈ એટલા ટાલમ વરહાદે નહીં થાય.
આ શું છે?
ફૂમતા કાકા કરો.
હે,
ફૂમતા કાકા, અજાણી વસ્તુને એમ ના અડાવરાય.
કેમ
કોકને બોમ્બ ગોઠવીને મેલ્યો હોય તો.
કેમ છે? હા હા, અલા ફૂટ છે.
ફૂમતા કાકા, હમણાં આવો,
કેમ?
જોઈજો મોય શું છે.
ના ભાઈ ના, અમે શું કરવા જોવો? અમારા ક્યાં છોકરા નથી.
ફૂમતા કાકા, હવે તમારે કેટલું જીવવું છે જેવું ઉઠાઈ લો જે હોય.
એક કામ કરો, આપણે બે જણા હંગાત ખોલીએ, બે જણા હંગાત ઉડી જા. બરાબર.
ખોલો ફૂમતા કાકા, ખો. નહીં નહીં, આવો કશું. ફૂમતા કાકા, નરવા રૂપિયા છે મય.
હે,
ઓય નહીં ખોલું, હેડો જો કોઠે દઈને.
રૂપિયા છે
ઓવે બંડલ ને બંડલ 2-2 હજાર ના છે, હેડો.
તો આજે પછી હાલો હાલો. અરે આટલે આટલે ખોલજો માં, પછી શું થાય?
ફૂમતા કાકા, હજુ જોયું નહીં, હું તો નો બકાવું છું, નોટો નહીં, પણ આપણે ઓય ના ખોલવરાય.
તો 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 આગળ ખોલ.
ઓય પબ્લિક નો ગહારો છે આ તો, કદાચ મય નેસા બોમ્બ ગોઠવેલો હોત સર્કિટ વાળો, સર્કિટ વાળો.
હા, હે, સર્કિટ વાળો.
હા, પેલી માં કદી ખોલો આપડી, અને બોમ્બ ફૂટે ને તો આપણે બે ટપકી પડો.
તો શું કરશો હવે?
અમે કંટાળેલા છો, તમારે શું જીવવું છે?
હવે અમે મારે કોઈ જીવવું નથી.
જો હેડો.
કેમ પછી હું શું કહેતો હતો?
શું કહેતા હતા?
હવે આપણે તમે કહેતા હતા કે બોમ્બ હશે આપણે બે જણા મરી જાય વાંધો નહીં આવે, પણ મારું બેટું એમ નહીં.
હા,
આ મારે મોગી શું કરશે પછી?
મોગી મોહણમ જાય. મોગી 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 ભાઈ આયા તે દાડાના મોગી મોગી. જો કોઈ નહીં, ખોલો.
હે અલ્યા મોગીનું શું?
કશું નહીં, મોગી કીધું તો માળા લઈને બે જાય જો પર્વત ઉપર. લ્યો,
પાછી નિરાશ થાય પછી મજા ના આવે.
અત્યારે તો બધા રસ્તા ખુલી.
અલ્યા શું છે આ બધું? આજે શું છે? શું છે?
ફૂમતા કાકા બંદૂક ભીડાવાનું છે.
બંદૂક ભેળાવાનું છે? અલ્યા બંદૂક છે.
એ ફૂમતા કાકા શું કરો તમે? ફૂમતા કાકા ગોળી જઈ હજુ કાંઈ નહીં પાછી.
હા અલ્યા પાછી વાગડ આવશે ના પડશે હમણાં.
ફૂમતા કાકા હું ભડાકો કરું હવે.
હા કાંઈ
ફૂમતા કાકા
ભાજી ગયેલો છે. બરાબર નહીં કરો.
ના કરો હવે તો આવું છું ખાલી. ફૂમતા કાકા તો બધું પોલીસ નું છે બધું.
હે
એ ફૂમતા કાકા, ફૂમતા કાકા, ભગવાન નો ભેટારો થઈ ગયો આપણને. આપણે ભાડાવાળા હતા ને.
હવે શું આવી ગયા?
આઈડિયા આઈડિયા
આજુ પાછું નહીં આવવું પડે?
પાછું નહીં હાલવું. ઉપડો ઉપડો ઉપડો
આ મફુજી તમારા તો મગજ છે કે કમ્પ્યુટર છે?
ઉપડો ઉપડો.
પણ મારે બેટું એમને પાછો લોસા નહીં થાય ને.
લ્યો, હું રોડ પર ઉભો, તમે ફટોફટ આવી જાઓ હેડો.
ખરેખર?
ખરેખર કોઈ લોસો નહીં થવા દે. હું શું?
હા શું
હા ફાઇન ફાઇન.
પાછો લોસા નહીં થાય ને?
ના, આર્યું એકલું લાવો માર ફાઇન.
થયું
આર્યું તમે પહેરતા પહેરતા ફોડી જાઓ તો આ તો હળવી થઈ જાય તો ઉપાધિ કરે.
મારે બેટો પાછી લોસા થતા પછી
ઓય પછી મોગીને હું જવાબ આલું ઘેર જઈને? હું તમારી માથા ભારે મોગી.
મોકલીને તો મારા પથારી ભરી દીધી.
માં ફોજે પેલું મ્યુઝિક વાગતું હોય છે, મજા આવે.
ફૂમતા કાકા, આવી રમત ના કરાય, ગોડા લાગો છો.
અરે મજાક કરતો તો કાલ
એ તો બરાબર છે, હું ના ચેતન, હું ચેતન છું. માંથી કાઢી લીધા ગોળા, લ્યો ભીડાઈ ગયો.
કાઢી લઈ જા.
હવ રિક્ષ ના લેવા ફૂમતા કાકા, તો એકબીજાને મશ્કરી થઈ જાય એટલે મેં
હમણાં ઉલળી જાય તો એક આધો હમણે, અને મારે ઉલળી જાય પેલી મોગી હમણે હલવાઈ ના જાય હમણે.
ઓય કાઢી લીધી.
શું કરો છો?
આ ઓય આવે,
હે સબે રીતના અરે વાકણ આવે.
ઓય આવે એ તો હા ઓય
અરે પણ વાંચા પેલા ને વાંકાની જો ખેંચતો તો
કોઈ ના ખેંચે એવું ના શીખવાડતા કોઈને. તમે શીખવાડો તાણ ખેંચે કે એમણે ચો ખેંચવાનો છે? તમે કોઈ ભર હડો હું
અયા ચોક માથાનો આવે તો વાંચી ચોક ખેંચીને લઈ જાતો.
વળી માથાનો તમારાથી બીજો ચિયો. હું જાઉં પેલી મકા ભર હડો હોય લાજી દો નોકરી.
આટલે ઉભા રહું, આટલે ઉભા રહું ને. એટલે તમે કીધું એમ કરવાનું ને, લોસો નહીં થાય ને પાછા દૂટામ પાછો ચોક પછી નવરાઈને જતો રહેતો પછી.
ડૂટી બજાવવાની નહીં થાય. ના ના નહીં જાય.
સારું.
ભત્રીજા, હવે બોલતો નહીં.
કાકા, હું કહું તમે બેસી દો ભીખ માગવા, પૈસા નહીં હવે.
હા, ભીખ આટલા દાડા ભીખ તો માજી, હવે કોઈ હાલતું નહીં રૂપિયો.
કાકા, રસ્તો છે, ગાડીઓ ઊભી રાખી રાખીને આલસી હોય, માગો આલજો.
કોઈ ના લ્યા એક રૂપિયો. તું હેડ.
એટલે કાકા, પોલીસ છે આગળ.
આપણા જોડે શું લે, હેડ ને તું.
કાકા, પકડી જાય તો મારી ઇજ્જત ના તો કોકરા થઈ જાય પછી.
હવે તારે મારી શું ઇજ્જત? હેડ, ઘેર કોઈ ઇજ્જત નહીં, બહાર ચો છે? તું હેડ.
હવે
સાહેબ.
આયા બોખા તો હેડ આવે છે, દેખાતું નથી બધું.
આમ
હવે દારૂ કેમ પીધો? આયા દેખાતું નથી તને, દારૂ કેમ પીધો?
દારૂ નહીં પીધો સાહેબ.
કશું છે? આ શું પીધું?
લે આ તો દારૂડિયા છે.
કાકા, દારૂ ચમ પીધો?
આયા તને તમે બેવાને પૂછો છો, કેમ આમ કરો છો?
આમ સાહેબ, દારૂ નહીં પીધો મેં.
તો શું કર્યું છે આજુ? પાણી પીને આવ્યો? આયા શું કરે છે?
બંધ.
લાવો પૈસા, લાવો, ચાલો પૈસા લાવો, છોડી મેલું, પૈસા લાવો. શું છે આજુ?
કાકા સાહેબ, ચેક બુક, Cheque book.
આયા, આ તો વ્યાજનું છે. યા. આયા બોઘા ડોહા, એ ચેકબુક નથી. તું પૈસા પૈસા લાય. તો ગયા યા પૈસા કઈ છે?
પૈસા નહીં સાહેબ,
આ શું છે બધું?
પૈસા નહીં સાહેબ, નહીં.
પૈસા તો ચાલો, હું તમને બેન પોલીસ સ્ટેશન લઈ જઈશ, પૈસા નહીં આલો તો.
આ હારું. અરે ભત્રીજા, જેલમાં જતા રહે, ખાવાનું મળશે બે દાડા.
મળશે ખાવાનું?
ધડાઈ ધડાઈને દઈ જાવ.
આયા આયા.
એ સાહેબ, જેલમાં ખાવાનું આલશો?
હા,
ધડાઈ.
તે શું છે?
ખાધું નહીં.
ઓહો, આ તો મારા છે ગળે પડ્યા છે કાંઈ મને જેલમાં લઈ
ભૂખ લાગી, ભૂખ.
જેલમાં લઈ જાય છે મને.
આ પણ ખાવાનું આલશો ને?
હાડો કાકા, જેલમાં હાડો, સુઈ દા હું જેલમાં જઈને. હાડો હાડો સાહેબ,
બે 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 જાવ.
અલ્યા, આ તો જેલમાં લઈ જાય, મારા સાથે તૈયાર થઈ ગયા. હું તો લઈ જાવ એને. હા હા, અલ્યા એ હું તો એમને વાપરે વાપરે.
ગાડો
એટલે હેડતા
તમારા પાસે કશું નથી?
ના
હાલ હાલ, નથી લઈ જાવ હવે, ચાલશે.
તો ખાવા લઈ જો, ખાવા લઈ જો.
સાહેબ હાડો કે
હે ડોહો,
અલ્યા ભાઈ, મને તો શું કાંઈ ડિસ્કશનમાં પોલીસ વાળો છું નથી દેખાતું.
એ ગોડો ગોડો, ખાવા લઈ જો, ખાવા.
અલ્યા જા ને તું જાજે, જા હવે, ચાલશે, જા, કશું નથી લેવું, જાજે.
સાહેબ, ખાવાનું.
નાખે ખાવાનું હોય, હું તો ખવડાવવા ઊભો છું.
ને ખાવાનો વળ પડે તો હવે સાહેબ લઈ જતા નહીં જેલમાં.
એટલે હેડાડો.
તું જા, ન્યા ન્યા જા હે.
હાડો કાકા, આપણી કિસ્મતમાં જ નહીં જેલમાં જવાનું.
તો સાના માનો કાઢી ખાઈ જા, ખાઈ જા.
સાહેબ આવજો.
હા, જ્યાં જ્યાં હેડે હેડે.
ચટોડા ચટોડા ગળગોડા.
ઓ સાહેબ,
હવે રાખ
શું છે?
ભાઈ, નગર પેલે ભાઈ નગર બહાર ઉઠ,
પણ શું છે? ચમ રોચી ગાડી?
દરવાજો બંધ કર.
પણ સાહેબ છે શું?
ક્યાંથી આવ્યો એમ કે પેલા?
સાહેબ, હું એ પોલીસમાં જ છું.
કોણ પોલીસમાં ને?
હું
પોલીસમાં નથી જો. આ ગાડી કેમ તું હળવી હળવી હાકે છે? ગાડીના કાચ કેમ ખુલ્લા છે? ગાડી કેમ હળવી હાકે છે? વાગણે ચાલ
અલ્યા પણ સાહેબ, મેં કીધું જ ખરી, હું પોલીસમાં હું
ખબર રીતે પોલીસમાં?
પોલીસમાં નોકરી કરું યાર. શું તાચી રહ્યા હો? પોલીસમાં હું.
આલા પણ એમ નથી કહેતો, પોલીસમાં તું હોય તો પોલીસમાં તો આવું આકડું જોવે, પાછી આજુ પેન્ટ જોવે, આ બધું તંગડે ને બંગડે બધા જોવે.
ચમ?
આ કાળું કાળું પહેરીને આવતા પોલીસ કેવી રીતના પોલીસ છે તું?
પણ તમને ખબર નહીં, આજ રવિવાર છે, રજા ઉપર છું.
નહીં પાછા
હા, રજા ઉપર છું, આ દર્શન કરવા આવ્યો છું.
રજા છે આજ?
હા
એવું છે?
હળો
ના, ખોટી વાત છે. તું ગાડી કેમ હળવી હાકે છે?
પતા ઉતાવળી આખું.
હવે આ ઉતાવળી હાંકવાની, આટલી બધી હળવી હાંકવાની?
એટલે મને અરે કોઈ એંગલથી પોલીસ વાળો લાગતો જ નહીં. મને કોઈ નીતિ નિયમ નહીં, એ તો કોઈ ખબર જ નહીં. ના, પણ મારે મારા વાળીઓને બતાવવી તો પડશે.
લાવો લાવો, 500 રૂપિયા લઈને જાજા, લાવો.
ઉભા રહો, ઉભા રહો, આલુ હું 500 રૂપિયા. તમારું નામ શું હોય પેલું?
હા, ફોન ચાલશે.
તમારું નામ શું હોય? અને તમે ક્યાં પોલીસ સ્ટેશનમાંથી છો?
સાગમ.
શેગમ ચો આવ્યું?
સાગમ આગળ ચાલુ.
લ્યા લે, આ તો પોલીસ વાળા છે શું?
સાહેબ, શેગમ પોલીસ સ્ટેશન ચો સહેજ નહીં.
ક્યાં?
હા, નાટક કરશો ને તમે. કોણ છો? સાચું બોલો.
હા, આટલે આવ્યું, આટલે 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 આવ્યું.
હા, સાચું બોલો તમે. તમે તમારું પ્રૂફ બતાવો, પોલીસ છો એવું. હલો,
ના, લુગડા ના છે, ટોપી ના છે. આ મને શું સમજે છે અમે?
ખાલી છે, ખાલી છે હારી.
હે, ખાલી છે.
હા, ઉભા મિલ લ્યો. વાપર્યો? પ્રૂફ બતાવો, તમારું આઈડી કાર્ડ બતાવો.
આ વાય, એ તો આધાર કાર્ડ તો ઘેર પડ્યું છે.
આઈડી તમારું.
આ ના, આધાર કાર્ડ ઘેર પડ્યું છે. મોગી મોગી પાસે શું છે?
અલ્યા, તમે પોલીસમાં છો એવું તમારું આઈડી કાર્ડ બતાવો.
પહેલા ચાલુ હોય જાય.
મારું
લે હોય, આ તો જેડો લઈને ઉતર્યો.
આ રીતો આઈડી કાર્ડ લાવો, તમારું આઈડી કાર્ડ કાઢો.
અરે ના ના, નથી.
કેમ નથી?
અરે ચાલો ચાલો, જતા રહો જતા રહો તમે, ચાલો, હવે નહીં રોકો.
આ કેસ થાય અત્યારમાં તમારે. અજન આવી પબ્લિકને તમે કેટલા રોકતા હશો? હા હા, બોકરાઈ. Hello hello, police station. Hello hello, અમારો.
લે, આ તો ઉપાધિ કરી, આ તો લઈને હેડ્યો. લે એ સાહેબ,
ઓય, આ કોણ? હા,
હા, તો મને નથી ખબર.
શું કાકા,
ઓ સાહેબ, કેમ બેહાર્યા હોય એમ?
આ વસ્તીને છેતરપિંડી કરે વર્દી પહેરી પહેરીને પોલીસની.
સાહેબ, ચોથી છેતરપિંડી કરી.
ચમ?
આ તો અમારા ગામના ગોડા ડોહો છે.
અલ્યા, ગોડો તો રોકો જ મને.
એ તો રોકી અમારા ગામમાં બધાને પથરા છોડે છે.
પથરા નહીં કાકા, પૈસા માંગતા હતા, પૈસા.
પૈસા લે, લે 500 રૂપિયા લે.
એ તો બધું માગી દો ઉભાળો.
આ ગાડી મારી છે.
બેહો નકા હમણાં.
સાહેબ, હાવ ગોડા છે આ તો, કહું ને હાવ ગોડા છે, જૂઠું ના બોલું તમારા આગળ.
તો આ વર્ધીન ચોથી આવ્યું બધું?
વર્દી તો અમારા જોડે એક જમાદાર સાહેબ રહી છે, એટલે એને હુકવ્યા છે વળગણી, ત્યારે પહેરીને આવતા રહ્યા છે.
હા,
ના 500 રૂપિયા લે, 500 લે.
એ ફૂમતા કા પેલા જમાદાર સાહેબ હવારાના એમણે હાદી વર્દી પહેરી ગયા છે અને મને મેલો થા ફાળિયું પહેરવાય મુર્યો નહીં. તો હેડો ઘેર.
મો છું પોલીસ, મો છું.
એ કાકા, આ તો સારું છે બંદૂકમાં ગોળીઓ નહીં, ચિયાકને સોળી દીધો.
અલ્યા બંદૂક મારે છે.
એ તો એ સાહેબ ચેતન છે, મોય નહીં રાખતા.
લાય
પાગલખાના મિલ્યો.
ના ના, મેન્ટલમાં જ મેલવા પડશે. હેડો સાહેબ, હેડો ફૂમતા કાકા.
લાય 500 રૂપિયા, 500 થાય, 500.
અલ્યા
મને ખરૈયા ભેળા થા હો ને હમણાં.
બારો બારો બારો, હું એના પાગલખાના મિલ્યો. લઈ દો, લઈ દો.
ના ના, ઘેર હવે એક દુખિયારી ડોશી છે, હવે કોઈ બીજું નહીં, ડોશીના આટલા જ છે. તમને હાય લાગશે ડોશીની. એ તો હું લઈ જઉં હવે.
તો હવે પૈસા માગી તો લઈ જાય હું પાહો.
ના ના,
વાપર્યું કાકા, આ તો તમે હોય પાગલ કીધા ને કે જેલમાં લઈ જઈને પાગલ તો મૂકી દો.
હા એ તો બરાબર છે, કંઈક પાગલ જેલમાં જતી તો થઈ જાય.
તો લઈ દો, ઘેર લઈ દો, હડો ફટાફટ.
એ ડોહા, અલ્યા મોઢું ભેળું કરો ને હેડો ને, આ તો હમણાં મેન્ટલમાં હની હંગરે એવા કરીને મેલছি.
હા યા, પણ મને શું ખબર આરે પોલીસ વાળો છે.
પણ તમે તો બહુ સિરિયસ લઈ લીધું. લ્યો હેડો ઘરો ભેળા. શું ભૂમતા કાકા, તમે તો કરેલા પર આખા આઈડિયા પર પાણી ફેરવી નાખ્યું.
હા હા યા, પણ મને શું ખબર પોલીસ વાળો છે.
તો શ્યાં શકને ઉભા રહ્યા હતા હોય તો તમે કેવું કરીને મેલ્યું? આજે આખા દાડાના તમે હેરાન હેરાન કરી નાખો છો.
બાપુજી તમે હતા ને મને આરો મને લઈ ગયો તમને
શું લઈ જો ભૂજ આખા? લ્યો હેડો હવે.
જાલની દાલ ખાઈ મરી ગયો તમને.
હા, મારું SB Hindustani. હા.